બપોરે એક વાગ્યા સુધી રાજ્યમાં હળવાથી ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે આગાહી કરી. હવામાન વિભાગ અનુસાર આગાહી કરવામાં આવી છે. હજુ પણ આગામી ત્રણ કલાક અલગ અલગ વિસ્તારમાં વરસાદ વરસી શકે છે. બપોરે એક વાગ્યા સુધી તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને સંઘ પ્રદેશ દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો આ તરફ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, અમરેલી, ગીર સોમનાથ, પાટણ, મહેસાણા, વડોદરા, સુરત, નર્મદા, છોટાઉદેપુર અને ગાંધીનગરમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદ ખાબકી શકે છે. અમદાવાદ, ખેડા, આણંદ, ભરૂચ, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, રાજકોટ, જામનગર, દ્વારકા, પોરબંદર અને જૂનાગઢમાં હળવો વરસાદ વરસી શકે છે. બપોરે એક વાગ્યા સુધી રાજ્યમાં હળવાથી ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે આગાહી કરી. હવામાન વિભાગ અનુસાર આગાહી કરવામાં આવી છે.